આ ભોણાઓને કી મામા તમે કી હેતરમાં રહો કે અમે ખાઈને આવીએ, જેમ મામા તો ભૂખ જ નહીં લાગી હોય. પેલો મજૂર ખાવા ગયો છે એટલું કીધું મારા ઓલે ભાત લઈને તમે જલ્દી આવજો, પણ હાલ નહીં આવું ખબર છે કઈનો મામો હક હાલ ભૂસે ટંટણીઓ મારતો. આ મગફળીઓ ખાવ પણ મગફળીઓ ખાઈ ખાઈને તો મારું મોઢું પડી ગયું છે. એવું કરે કયો, અને વધારે ખાવા જાઉં અને નહીં ઊંઘી જાઉં, આ તો મોગ સર પાછા મગફળીઓથી નક્કી નહીં. ઓ જીવણીઓ મુસાર છૂટી ગયો છે.
હા સરપંચ,
શું છે જીવનલાલ?
આ તો ઘેર જતો તો પણ જોઈને હોય ઠેસર મેં કીધું સરપંચ ને મગફળીઓ કાઢવાનું ચાલુ કર્યું હોય એવું લાગે છે.
ચાલુ કર્યું નહીં, ચાલુ કાઢવાનું ચાલુ જ છે.
હા, તે તાર શેમ બંધ કર્યું?
મજૂર જમવા ગયો છે.
અને ભોળો ને
એ વાંધો રેતા જોર આવે છે, મને વાયકર મેકીને જતો રે ગમમાં.
મને ખબર પડી ગોમો એમને એમ નહીં ગયો. આમાં તમારા ઘરનું ખરું ને રમણ ભમણ થઈ જા, નખો જ જા ઘરનું તમારા.
એ એ જીવણિયા આવું હું બોલે લે તું, છે શરમ આવે છે કે નહીં?
જો
નખો જ જાય લે, હું નહીં જીવતો હજી.
સરપંચ, આપણે જેના ઘરમાં ના બેહવા દેતા હોય એના બહાર જઈને બેહાય એટલે પછી નખો જ જાય ઘરનું.
લે અમારા ઘરમાં કોણ આવી બેઠી?
તમારા ઘરમાં નહીં પણ ભોણિયો બીજા પહાડ જઈને બેહશે.
ભોણિયો.
તાણ
અલે ભોણિયો અમારા ઘેરથી પગ બીજે મેલતો નહીં, શું કે જઈને બેઠ્યો?
એ તમે એના શેરી શેરી ફરો છો ખરા?
વાત તો સાચી કરી જીવણિયા, હમણાંથી મારા શરીર હતો નહીં ભોણિયો.
હા, તમે નતા કહેતા કે એની હોર રાખજે, તે મેં હોર રાખીને તેરો તમારા હાડુના પહાડ બેઠો હતો. તમારા હાડુ, તમારો હાડુ હમણાંથી આપણા ગામમાં પેધ્યો છે, રોજ બાઈક લઈને આવે છે.
હું વાત કરે છે જીવણિયા? સાચું કે જીવન?
હા ચું કહું, અને સોમલો હતો પાછો, એ ત્રણ જણા બેઠા હતા મોચામાં અને મેં જોયા.
તો અરે ત્રણ જણ ભેગા થઈને હું કુલડીમાં ગોર બાગે છે જીવણ?
મોનો ના મોનો કોક ધંધો ચાલુ કર્યો હોય ને એવું લાગે છે, ઈમો આવે છે શંકરિયો.
તો તો આ ભોણિયો લાખ રૂપિયા માગતો તો એક વામ તો નહીં માગતો ને.
નક્કી ના કહેવા તો શંકરિયો છે, ગમે તે કોક ધંધો કરતો હોય ને એમાં ભાગે રાખ્યો હોય અને સોમલોય પાછો એમાં ભાગમાં હોય એવું લાગે છે. ઈયા કાયમ હોય છે પણ.
જીવણિયા નક્કી મારા ઘરમાં કોક નવા જૂની થાય ને એવું લાગે છે.
અને સરપંચ, તમારા ઘેરથી વસ્તુ એ બધી જવા માંડી છે, તમારે મીઠે બીઠે વધી હતી કોઈ?
જીવણિયા કશું નહીં વધ્યું, ખાલી ખોખો પડી રહ્યો છે.
તાર ભણ્યા આવડું નેનું ખોખું આલ્યું તું શંકરિયાને.
શંકરિયા આ વણેશાન નો રાગ કઈ નાખ્યો છે શંકરિયા હંગાતી?
હોવા, પણ એ તો મને ખબર, આ તો તમે કીધું તું એટલે હું કીધું તું, કીધું તારો મોમો પાણી પીવા નહીં હાલતો અને અને તું આના પાસે બેઠો છે.
મારા નાવા નેચવાનો સંબંધ નહીં લે. જીવન નક્કી અરે કોઈ કાગુ પાછું કરતા હોય એવું લાગે છે.
પણ સરપંચ
આ ભોણિયો લાખ રૂપિયા લેવા દોતી મારા હંગાતી રીહણું કરીને ફરે છે, બંબોલા જેવું મોઢું કરીને ફરે, પણ લાખ રૂપિયા એની મમ્મીને ભોણા નાલ દીધા લે.
મોનો ના મોનો શંકરિયા તો નહીં હાલ દીધા હોય ને.
જીવણ, મારે તપાસ તો કરવી પડશે. કોક દારો મોટું નુકસાન આવે ને એ પેલા પોણી પેલા મારા પાર બાંધવી પડશે જીવણ.
સરપંચ પાર બંધો નકા બધું એ પોણી રહ્યું ને એ ગોમમાં ફરતું થઈ જાય.
આ મગફળીઓનો ભૂકો ઉડે છે એમ હું ઉડી દઉં લે જીવણિયા.
અરે ઉડી જ જો કા. અને એ ખોખું નેનું જ હતું માપનું, મને લાગતું નતું મીઠાઈ હોય એવું. ગમવાનો ના મનો કોક
આ ખોખામાં શંકરિયાને શું આલ્યું છે મને?
એ તો મને શું ખબર, મને તો કે મીઠાઈ આલી ભોણો એમ કેતો હતો.
પણ જીવણિયા, આ ભોણો ને એની મમ્મી બે એક થઈ ગયો છે. મારું વાપરતો છે નહીં, હું કહું છું એનો જવાબ આલતો નહીં.
પણ સરપંચ અરે લોકો એક ધોકો યાર, હું ના મોને.
જીવણિયા, આબરૂ મારા ઘરની જ છે લે.
અરે આબરૂ જવીએ તો જાય, પણ હમુદું નખો જ જાય એનું હું.
એકલો માણસ શું કરે કયો? બધો આખા ઘરનો એક બાજુ થઈ ગયો, મારી પીપુડી શું વાગવાની?
સરપંચ ગમે તે કરવું પડે, પણ આપણે ઘરના મોભી છીએ, આપણે પીપુડી ના વાગે તો બસ ઘરમાં રહું ન કમું યાર.
અત્યારે મોભીનું શું આવે છે કશું? મોભીની વાત હોભળી હોત તો ઘર અત્યારે ગધેડે ચડ્યું હોત.
તમે ખાલી ગોમો થૂક ઉડાડો ને એટલું જ, ગોમો તો ઘરમાં તો તમારે કશું એ ચાલે એવું નહીં.
જીવણિયા, તું કીધી વાત સાચી છે, પણ અમે ઘરની વાત તો બીજાને થોડી કરવા જવું.
પણ અરે મેં કીધું ને ધ્યાન આલજો ને હોર રાખજો, આશમ બે હશે.
જીવણિયા, હું વાર તો રાખવી પડશે. શંકરિયો રહ્યો ને એટલે એક નંબરનો જુઓ છે, ફૂંચી ફૂંચી લોહી પી જાય અરે તો.
હમણાંથી પેધ્યો છે, આવે છે ખરો,
અને અરે કદી લાભ વગર ગામમાં પગ ના મેલે.
ગમે તે કોક લાભ હશે તાણે
ઘેર નહીં આવતો પણ ગામમાં આવે છે એટલે કોઈ કારા દોરું તો કરતો લાગે છે હો.
ગમે તે, પણ સારો ખરો સોમલો અને એ હંગાતી હતો
અને બીજા ઘેર તો અરે કશું કરે એવો નહીં, એટલે સીધું મારા ઘરનું ટાર્ગેટ બનાવ્યું છે શંકરીએ.
ના. હા એમો ભણ્યો,
પણ આ બુદ્ધિ વગરનો ભણ્યો ખાવાની ખબર પડતી નહીં ની મમ્મી બેન, અને મારા ઘરની ફતેજી કરવા બેઠો.
પણ એ બધું જવા દો, પણ તમે એના પાહન બેસતા નહીં તો ભણ્યો હનો બેહ.
જીવન, મારા પગેરું લેવું પડશે, પગેરું લેવું પડશે, નકર મારું ઘર ખરું ને દુવારે કાઢશે. અરે બે જણ હો.
અરે ઘર ગધારે ચડી જાય, ખબર પડે છે?
જીવન, હજી પાક્કું કરતો હોય કારે બધો ભેગો થઈને કરું છું.
કશો વાંધો નહીં, આજે હું હોર રાખું છું, અરે કરું છું.
અરે કોઈક આગું પાછું હોય તો વાટ ના જોતો, સીધો મને આઈને સમાચાર આલી દેજો હો.
આ સમાચાર ના સ્પેશિયલ તને
ના સારું કર્યું ને જીવણિયા, ઓનો ફાયદો તને હું ના હોય તો મગફળીઓ ખાવી લઈ જા ટોકર પડી.
મફર્યો તો કોથળો લઈ ગયો, હાલ નહીં લેવી.
ઓમાં બીજા લઈ જા પેલો ચોર શંકરિયો વેટો કરી, એના કરતા તો તને ખવડાયેલું અવર્થ નહીં જાય.
સરપંચ કશો વાંધો નહીં, મુઠ્ઠી એક લઉં છું, પછી બીજી લઈ ગયો આવીને.
જીવણિયા, મારા ઘરની અમુક પનોતી બેસતી હોય ને એવું લાગે છે હો.
અમે સરપંચ શું કરે કયો, આ તો તમે કીધું તું ખોર રાખજે એટલા હું આવ્યો.
આમાં હું વધારે બોલવા જાઉં છું ને તો મારા ઉપર ગોળો કરી દો છે બે જણ કે હું નવું કરવાનો છીએ કોક.
અરે ગોરો હાનો, અરે ગોરો હાનો કરી જાય, આપણા ઘરમાં ચાલતું ના હોય તાને જ કા વાત કરો છો તે. ગમે તે કરી ધમકાવો અને ધોકો બોકો લ્યો, શેમ ના મોને?
જીવણિયા, હું મારો બોડીઓ ધોકો કાઢવો તો પડશે જ હો.
હા સમજ્યા. અમે
ચમત્કાર તો આલવો પડશે તો નમસ્કાર થયું.
અમે તમે ચિંતા કરશો ને, જીવનના હાથમાં આવી જશે ને એટલા હું એને શેરો લાયક કે મેલું નહીં.
એ જીવણ, આજનો દાડો આ મગફળીઓ નીકળી જાય ને પછી કાલ એવાનું કામકાજ લેવું છે. ભોણો શું જાય છે, એની મમ્મી શું કરે છે, આ હનો લાલ્યો કુઠી બધો ભેગો થઈને હું પેલી જલેબીના ગુંસરા ગોળી બધું ભેગું કરે છે એ બધું મારે જાણવું પડશે.
હા કશો વાંધો નહીં, કાલે આવો આપડે બધું જોઈએ.
જીવન સારું કર્યું, મગફળીઓ ખાવી તો લેતો જા. આટલી વાત તો હું ઘેર જઈને હજી તપાસ કરે ને તો એમાંથી કોકને કરશે.
હા હા, તમે ઘેર કહેવો ને કોક તો ખબર પડે.
ના કેવું નહીં જીવણિયા, અમુ તો જોઈ જ રહ્યું છે તારે કરું છે હું.
જોઈ નહીં રહેવાનું, એરે શોકન નીકળી શોકન જોઈ એ બધી હોર રાખવાની.
ના શંકરિયાને ગોર ખવડાવશે એટલે મારે જોવું તો પડશે કે શંકરિયો ગોર છમ ખાય છે આનો,
હું વાતો કરી અમો શંકરિયાન મેલ આવી ગયો છે ગોળ ખાવાનો ઈમો.
અને મારા ઉપર રીહ કરે છે એનો ભણો ને મમ્મી બે બે એટલે શેમ રીહ કરે છે અને હું નવા જૂની કરીશ. અરે
મને બીજું કોઈ નહીં, આ તમારા ભણા બેવાને આ ઝઘડો પહેરવાનો તો નહીં કરતો શંકરિયો.
નક્કી ના કહેવાય, આ તો ફરેલો છે, બુઠ્ઠો માણસ છે.
હા અરે એના ગામમાં કોઈ બોલાવતું નહીં, ઈમો તો વાય દોડ્યો આવે છે કે નહીં પગ પેહાળો થઈ જાય તો ખાવાનો મેળ પડી જાય કે.
હા લાલચ તો એ જ છે જીવણિયા. હા કશો વાંધો નહીં જીવન નેકર, હું આરામ બે ત્રણ દાડા મગફળીઓ આમ પટી જાય ને એટલે પછી પગોરું ચાલુ કરું છું.
હા બીજું કોઈ નહીં હોય, સારું પાડી કશો વાંધો નહીં. અને ગમે તે સમાચાર છે હું કર્યો ચિંતા ના કરતા પાછા. હું શું હજી યાર તમારા અંગાથી જ.
જીવણીયા તારા જેવો માણસ હશે ને તો થોડી હિંમત રહે મારામાં.
અરે હિંમત રાખવાની, આ મૂસો કોઈ સોયલો કરવા નહીં રાખી યાર.
કોક દાડો કોમમાં આવશે તારી મૂસો. હા
હા તાણ પછી હારું હું જઉં તાણ હો.
હારું.
હાર.
હા જીવણીઓ વાત તો હારી લાવ્યો છો. હા ભોણિયો શંકરિયાના પહાડ બેહી અને મીઠાઈનું ખોખું હાલતો હોય તો ભોણાની મમ્મીને કીધું હોય તાને જ હાલતો હોય કે હા કો કેટલા દાડા મીઠાઈ ખવડાવો છો શંકરિયાને, પણ જે દાડા સરપંચને ખબર પડશે ને એ દાડા બધી મીઠાઈ કાઢી નાખવાના છે તમારી બેનીએ.
મમ્મી
હું શું
શું કરો છો?
કોઈને તૈયાર થઈ હું કરું તાન હવે બોડા હું કરશું કે
અમે જવાનું છે તે જવાનું જ હોય કે હા
એમ નહીં, આપણે જવાનું તો છે. શંકરજીએ ફોન કર્યો છે કે તમે વેળા તો આવી જજો, તો ના હોય તો આપણે ફૂલ હાર કરી દેવું. પણ તાર મોમાન બોનું હું કરશું આપણે?
અમે કીધું તો છે કે તમારા ભત્રીજાનું બોનું કાઢવાનું કે અમે ભોણો બે જણા આવીએ છીએ. મારા ભત્રીજાને ખબર લીધા આગળ ચાલે એવું નહીં. ના હોય તો તમે ઘેર રહો આજનો દાડો, પંચાયતમાં જવું નહીં, અમે બે જઈને આવીએ છીએ. એ બોનું જ છે કે બોનું શું ખોળવા જવાના આવે?
ના હોય તો તાર મોમાન કહી દો કે આજનો દાડો બેસો હાચવો, સાર પૂરો કરો.
અમે એક દાડામાં નહીં દુબળા પડી જાય, સાર પૂરો કરશીને પેશો પાહ્યું તો
તારા મોમા તો જબરું જોર આવે છે, તને ખબર નહીં.
ખાતા જોર નહીં આવતું, ખાવામાં ફટાફટ વાટકા ખાલી કરે છે.
એ તો બરોબર છે બોના, પછી તારા મોમા એટલે આપણે કઈ હેડ દે કીધું.
હા તે કહેવાનું જ છે કે અને હવે આટલા દાડા ઘેર બેહી રહ્યા છીએ, અમે ફોન આવ્યો છે ને મમ્મી, અમે વાત નહીં જોવી, નકર પાછું કોઈક નાટક થશે, ના કરતા જવું સારું.
હા, અરે હાલ બોના જઈએ છે ત્યાં સુધી ચિંતા છે, પછી વળતા આવશે ને એટલે પછી ચિંતા નહીં. તારા મોમો ભાષે ને એટલે રાજી રાજી થઈ જાય.
હાલ હોયથી ઘેરથી તો જવું પડે કે ગમે તે બોનું કરીને.
વાહ, આ હાલ જુઠ્ઠું બોલે છે એટલે પછી ચિંતા તો થાય કે કે મને સમ નાક કશું પૂછ્યું.
અમે રહ્યા તમારે પિયોર આવે છે, હંગાતી આવે છે કદી?
એટલે બોનું સારું છે, હંગાતે નહીં થોય કે ત્યાં જતાય નહીં, કે ત્યાં કોઈને ફોન કરીને પૂછીએ નહીં કે આવ્યો છે કે નહીં આવ્યો.
બોના, તારો મોમો હો ભાઈ, તારો મોમો શોક બાર મહિને આવે, રાખડીઓ બાંધવા જાવ ને એ દાડે ખાલી હંગાત આવે છે.
એટલે આજે બોનું સારું હાથમાં આવી ગયું છે. એટલે રક્ષાબંધન ના દાડા તો આવે, ચમ કે દાડા તો ગીધામાં પૈસા આપવાના એટલે હવ આવે હંગાતી.
ઓ પાછા ધોતી બોતી લીક.
તો કણ તો કણો ખરા ને પૈસા આલે કે ના આલે રક્ષાબંધન ના, એટલે પૈસા લેવા ઓલે હવ આવે, ચમ કે પેરણ ને ધોત્યું નવું થઈ જાય.
અરે ઈવન તો હારું રાખે છે એટલે આવે છે એમ તો.
આમ સારું રાખ્યું હોય તો મહિનો પંદર દાડે ખબર ના લઈ આવે માણસ, કશું કોઈ જાય છે?
એટલે હોપર તારા મોમન ખાઈ આખા ગોમની ચિંતા છે, ત્યાંની ચિંતા નહીં રાખતા કે મારી ચિંતા નહીં રાખતા.
આમાં ગોમની ચિંતા પછી કરવાની હોય, પેલા હગો હાચવવાનો હોય.
તાને
શોક અવસરમાં બેઠા હોય તો જવું પડે.
લે
અરે આયા સંભાળતા આવે, કહી દો કે મારા ભત્રીજો બીમાર છે.
ઓહો, અને વાતોનો ચોપડો ઉચલીને બેઠો છો બે જણ.
કોઈ નહીં, તમારો હાલ તો ગમો કશું કોમ નહીં કે
ના ના, માર તો શું કશું ગામમાં કોમ છે?
હારું તાર હોબરો,
તારા કોમ છે ને બસ.
તમારે ખાલી અમે ઘેર કશું નહીં કરવાનું,
અમે તને હું કરું છું કશું ઘેર?
રોધેલું પડ્યું છે તે ખાઈ લેજો.
તે ના તો રોટલા બનાવી દઉં.
બનાયેલા છે.
બનાવેલા છું. અને પેલી બેસન છાર છે ને એ નાખજો ને પૈ કરજો. હું મારા પિયોર જઈને આવું છું.
શું કવા?
ખબર લેવા જાઉં છું ભત્રીજાની સમ.
તું શી ડોક્ટર છે?
આ ખબર પૂછવા તો મારે જવું પડે કે ના જવું પડે?
આમ ભત્રીજો ફોન આવ્યો તો કે વધારે બીમાર છે, દાખલ કર્યો છે.
અને હોબરો, આ ભોણિયાને હંગાત લઈ જાઉં છું ખબર લેવા.
શું કવા? એટલે એને બાટલો ચલાવશે?
તો હંભાર હંભાર કરે કે ભોણિયા લેતા આવજો.
તને બાર મહિનામાં બાર વખત સંભાળે છે.
હું એવાની છોડી છું તો હંભાર તો ખરો કે વાત કરો છો તે જો કે
આમ સંભાળ્યું તો ખરા, ત્યાં કોઈક મોદું હોય તો જવું ના પડે ખબર લેવા, ખબર લેવા જવું પડે.
તે ચાર દાડા પછી જજે, અત્યારે નહીં જવું.
હો મારે આજે જ જવું છે, નક્કી કર્યું છે.
ઓવા, તારા શેમ મુહૂર્ત નીકળી જાય છે ફટ દઈને? મારે ચોક જવાનું હોય છે એટલે કે ત્રણ દાડા પછી જજો, તો તું પછી ચાર દાડા પછી જજે કા?
આમાં તમે છે
તારા હું ખાટું મારું થઈ જા.
તમે છે દરા રોકે રહ્યા છો? તમારે જો જવું એટલે હબદાન ઉપર.
ભત્રીજાને કોઈ સો મહિનાનો ખાટલો નહીં આવી ગયો, હું સમાચાર લીધા હે.
મેં મારા ભાઈને કીધું તું એટલે કે રોધી રાખશું, રંધાઈ ગયું છે.
તમારું વધેલું પડ્યું છે તે ખાવાનું છે.
હા ખાઈ લેજો, અને મારે ત્યાં કઈ રોધેલું છે, ખાઈ લેવું.
તે ના રોધ્યો તો ચાલો, હું તો લોટ વગાડી પી લ્યો.
આ જોજે બોલે આ શું મામલું?
અવળું ને અવળું બોલે છે, અઢાઈસો જવાનું એટલે
અરે મારે શોખ જવાનું એટલે ઝઘડો કરીને મેલે સારે.
નાટક ના ભરેલા છે.
ઓહો
નાટક તો તું કરે છે, તું તારા જેવો તો આખા ગામમાં કોને નાટક નહીં કર્યો.
અરે મેં હું નાટક કર્યો? મને શોખ રાજી ખુશી જવા દો કે જઉં છું તે.
તું શિયા દાડા અમે રાજી ખુશી જઈશ.
ભલે મારે શોખ જવાનું એટલે જે એ તારે ઝઘડો કરીને મેલે શું કરવાનું કે?
પણ કોક દાડો તો શાંતિ રાખો, એક દાડો બહાર જો એટલે.
હા, એટલે પાછું આવવાનું છે કિરાવાન છે?
અમે હોજે પાછો આવીએ છીએ.
ચમ તમે હાચવશો બેસો આખો દાડો?
ના ના, તો મહિનો કાઢવો તો કાઢતો આવજો બે જણ,
ના તો અઠવાડિયું રહું ઈકન.
તે વાંધો નહીં.
આ જોજો ભલા,
અઠવાડિયાના તું તાર પંદર દાડા જે કા
આમ અઠવાડિયામાં બે દાડા ઘેર તો ઉભા રહેતા નહીં.
એમ નહીં, આ જોજો એક દારો પોહાતો નહીં મને કે અઠવાડિયું રહેજો.
સોની મોની ખાવાનું બનાય પેલું, અને ના હોય તો પેલી બે જણ મગફળીઓ વેણવા હેડો બે જણ. શું જવાનું નહીં ભત્રીજાની ખબર કાઢવા. આ ઉપડો તૈયાર થઈને શું જવાનું નહીં, ના નહીં પાડી દીધી.
ખાવાનું ખાવાનું બનાવેલું છે, ખાવાનું બનાવેલું છે, ખાઈ લેજો. અમારે જેમ
એ હો બનાવી ખાવાનું, પૈસા જવાનું નહીં.
મારે જ્યાં વગર નહીં ચાલે.
આમ પેલો રોધાઈ દીધું છે, ફોન કર્યો છે તે.
હા તે તો કૂતરો છે ગમમાં ખાઈ લે.
આ જોજો પણ અવરું નવરું શું બોલે છે?
શું જવાનું નહીં પણ જતા રહે.
અરે નહીં સુધરે, નહીં સુધરે, રોજ ડખા.
તમે બે જણ સુધરો, હું તો સુધરીને જ બેઠો છું.
એટલે મારા કોઈ નહીં જવાનું બહાર. ઈવન ખબર લેવા તો સર કે પણ હંગા છે, આપણે બે
એ ભણા,
હા તે તારે એકલા જવો જ જા, ભણો ઘેર રહ.
આવીએ છીએ.
પેલો પાડો કોણ પાછો કરશે?
હું એકલી જણ હું કરી કાન?
શ્યામ
એ ભણા, ઓમાય
શું છે?
અમે હું પાછો કોનમાં ઘૂસપૂસ વાતો કરવાની હે?
બોલા, હું કરશું કે
આમ જોજો જવાનું કીધું તે ના પાડે છે બે ત્રણ હંગા, તેમ કરવાનું હું. આમ પેલોનો ફોન આવ્યો છે.
હું કહું છું, હું કહું છું, હું ના આવું તો એકલો જોઈ ના ચાલે.
હા મમ્મી, તમે હંગાત હોય તો સારું, એકાદું તો બૈરું જોવો કે ના જોવો, બધા આદમી જવાનું લેવા નહીં.
ના હોય તો ત્યાંથી
ચોકનો થેલો હોય સુરકેશ હોય, કોણ ચલી લાવશે?
એમ નહીં, ના હોય તો શંકરજીને ફોન કરું, તે માર બુન હંગાત આપશી.
આમ ઈવાને નરવાઈ નહીં, બીમાર પડેલો છે પેલો ભોણિયો ને બધો, એ મેલીન કરા પહેણ આવું બધો.
એ કદી હાજી રતી જ નહીં, હું કરવાનું કયો?
ના હોય તો કેજો તમે બે શબ્દો કયો ને, કંટાળો લાવે છે.
ઓ બ્રો,
અરે કે કાલ વેણશોમાં ફર્યો,
મને આજે મફળીઓ ના તો કઈ મજૂર કરી દેવું.
ના ના, એ કાલનો વાયદો કરવાનો જ નહીં.
ઓમ કદી શેતીની ચિંતા નહીં કરતા.
અમે તૈયાર થઈ બેહી રહ્યા છીએ.
આમાં મારા વાસો ઉઘરી રહી છે.
અને આમ વખાઈ ગયેલી હતી.
ઓહો, આજ સુધી વખાઈ ગયેલી હતી.
આ જોજો, મારે શેતીનું બધું સંભાળવું પડશે ને આજે એવાનું ઉતાવળ આવી છે.
અને આ સુધી શોકન જોઈને ફરતા હતા તાન.
ના ના, આજ ઉતાવળથી જ કોમ લેવાનું છે. ઘણું ઠંડુ ઠંડુ કોમ કર્યું.
નહીં કરું, મજૂર કરી લેજો.
હા તે શું જવું નહીં ઘરમાં બેહીર.
હું કે ઘરમાં બેહું?
હા તે શું જવાનું નહીં પત્રી જાય ખબર કાઢવા.
પણ પેલો ફોન કરીને મેલ્યો છે કે અમે નીકળી જઈએ છીએ પોણો બે જણા નહીં ધોઈ.
એ હો નીકળી ગયો.
અરે છે મવરે કરીએ ખબર પડતી નહીં.
તું ઊંધી છે, હું ઊંધો નહીં.
આમાં બોડા, એ બોડા અમાવજે, શું કરશું આમાં?
હા કશું નહીં કરી રહ્યા, શેઠ આયેલું ભેળાય છે, ખબર નહીં પડતી શું કરશું તે.
કશું ફેરાવા નહીં દેવાનું. એ તો હાલ કાયા થયા ને પણ રાજી થઈ જશે.
એટલે શાન આખું હોજુ પછી એટલે ટાઈમ જતો રહે એટલે.
હોજ જ કતો બોડા.
હા
ના હોય તો હું ઘેર રહું અને તું એકલો જતો આવશે.
આમાં શું કરવાનું? એકલો જાઉં, બીજું તો શું કરું તાણે?
હો બ્રો, મારે નહીં જવું. ના હોય તો બોનો ખરો ને એકલો હો જતો.
એટલે ભણો ખબર કાઢી પાછો આવશે એમ.
હા ખબર મારા ભાઈને કહેજે કે માર બોન પૈસા આવશે.
કશો વાંધો નહીં, સફરજન ને લઈ જાઉં છું ખાવા, બીજું કઈ લઈ જવાનું છે?
ઓવા ઓવા, ના ના, તું તો ખાવા લઈ જજે કિલો સફરજન. હો
હાર હેડો, હું જાઉં છું એકલો તાણ.
આવ ના કર તું તાર.
હારું મમ્મી હેડો.
અરે આવજે બોના, શાંતિ શાંતિ જજે.
હાર. આ રીતો શું તાર સાધન છે ઘરનું તે મારી મેલ્યો હાઈવે ઉપર.
હારું
હું તો એમ કઉ છું, તારા પિયરમાં એક ફેમિલી ડોક્ટરની જરૂર છે.
સમ
પંદર દાડે પંદર દાડે બીમાર થઈ જશે બધા, એટલે એક ડોક્ટર બંધેલ તો દવા કઈ ના કઈ કણ.
આમ આમ સમ માણસ મોઢું ના પડે છે વાત કરો છો તમે?
તારા પિયર એટલો કોઈ મોદું નહીં પડતું.
પણ મને ખબર લેવા જવા દીધી હોય તો.
એ તો જાઉં આપણે બે પંદર દાડા શેર.
આ જોજો શું કરવાનું મારામાં?
મને ખબર છે તમે બે જણ શું કરો છે. થોડી થોડી મને સમજણ પડવા માંડી છે. હું એ કોઈ ગોડો નહીં, ગમે તે નક્કી ચોક જવાનું ગોઠવ્યું લાગે છે, પણ મને અમુક બોનું કાઢે ને ખેતરમાં જઉં છું એમ કઈ ને ના હોય તો નેકરી જઉં છું.
હોભરો
આ ભોણો શોખન જાય છે, એના મમ્મીના પિયોર જાય છે કે બીજા જાય છે, તપાસ તો કરવી જ પડશે. હું એ કોઈ ગોડો નહીં, અઢાર ઘંટીઓનો લોટ ખાઈને બેઠો છું. અમુક મજા જ આવશે કે તમે બે જણ હું કુલરીમાં ગોર પાકો છો.
હોભરો છો શું?
તું ખબર, હું હેતરમાં નેકરું છું, મગફળીઓ વેણું છું હેતરમાં. હમણાં પાંચ છ વાગે ચા લઈને આવજે.
પણ બપોરથી હજી ખાવાનું નહીં, પેલું રોધેલું પડ્યું છે,
ના ના, હમણાં ખાવું નહીં, હમણાં મજૂરી જ કરવી છે.
બસ ચા જ પીવાનો છે.
બસ ચા પીને આવું છે ને મજૂરી જ કરવી છે. ઘણું બધું ખાધું, ખાધા કના સારું થાય છે?
પેલું રોધેલું પડ્યું છે, ખાઈ લ્યો. જો કમો શું કરું?
કશું કરવું નહીં, તું તાર ઘેર બેઠી બેઠી ખા.
મને ખબર છે રીસ આવી છે તમને.
રીહ તો એવી સડી છે ને કે લાફો ચાર દોત પાડી નાખું, પણ હાલ નહીં પારવા, હજી બરાબર ચરાવી છે રીહ, પછી પારવા છે.
કોઈ હવારોનો હું વહેલો તૈયાર થઈને આગો પાછો થઉં છું તો ભોણિયાની ખબર નહીં પડતી હોય. અરે ખરા ને હાખું ટાટા માણસો છું. બોલો, હવારોનો પેલા શંકરજીના ફોન આવ્યો છે કે તમે તૈયાર થઈ રહેજો. આ જોડી મારી બાયરી લેવા ના જવાનું, બાયરી ઈવો નહીં લાવવાની છે ને મારા હોય કે શાનો આગો પાછો થયો મોનો છો એટલા ટાટા છે ને એવો કંટાળો આવે છે ને મને. ઓય આગો પાછો શાનો થઉં છું. આ શિકાર હું પાટલી પરવા રહે છે એ ખબર પડતી નહીં. આ બોના ખબર તો પડી જાય કે આપણે ખોનગી હોય કે નેકરવાનું છે તો શાંતિથી નેકરી જઈએ. આયા આમ હાથ લોડતા નહીં લોડતા તારું તો ઠેકવાનું શાક નહીં લે.
હું છો મામા માં મજામાં?
હું મોમો મજામાં હવારામાં ચિંતામાં આગા પાછા આગા પાછા થોય છે.
વેલા વેલા આવી ગયા લાગો છો. આગા પાછા થતા હું કવા આગુ પાછું થવું પડે. પાંચ મિનિટ શાંતિથી બેઠા હોત ને તો ભણો તમારો આવી જોત.
એટલે ભોણા ખોનગી આપણે નેકરવાનું છે. ભોણા હું ગમોની નેકરી કેટલો જણોએ પૂછ્યું, પચાસ જણોએ પૂછ્યું.
કેટલો જણાય પૂછ ગોવાળો.
બોલો ગોમ કદી ના પૂછ્યું, પણ આજે કેટલો જણોએ પૂછ્યું. કેટલો બોનો કાઢવાનો એક જણાને વાળી તો કીધું કે આમ તો લોકાઈ જ જાઉં છું.
હા, તમારે બુદ્ધિ શકે નહીં છો મામા?
ઓહો એટલે પણ હું કે યાર કંટાળી
હારા કોમ જવાન છે, લોકાઈનું ના કહેવાય કોકને.
સોફેર બંધ ના કહેવાય, ના આપણે વાળી ખોનગી કરીએ છે ને પાછું તારો મોમો ખબર પડે ને તારા મોમાને તો પાછી પથારી ફરી જાય.
હા, પણ તમારે ના કહેવાય કે વિવામ જઉં છું એવું લોકાઈનું કહેવાય. હારા કોમ જતા લોકો શબ્દ વપરાય હતી.
આમાં અત્યારે શોથી વિવાહ હોય યાર ભોણા.
હા,
અને પૂંછડું શું મેલ્યું?
શું પૂંછડું?
તારી મમ્મીને કેવું છું
મારા મમ્મીને તો કીધું, પણ પેલા ઘેર આવી જતા ને તે બોનો ઘણો કાઢ્યો, ઘણો બોનો કાઢ્યો, પણ એમ નતા કહેતા કે જી આવો તમે.
છેવટનું યાર ભત્રીજાનું બોનું કાઢ્યું કે બીમાર થઈ ગયો છે તે ખબર લેવા જવાનું છે કે ના પણ તું એકલો ખબર લઈ આય.
સમ એક દારો બોનું નતો કાઢે તો?
અરે કીધું છે એટલું એ પણ માણસ એકલો બે નતો થતો કે ના ઘેર કોમ પડી મેલી કે આજે શોય જવાનું નહીં. તે માર મમ્મી કી ભોણા ના હોય ને તો તું સોમા મામા હંગાત જા.
હા બોના ચોકન તારા હંગા તો જોની હું શું પાડહોન પણ પેલી બાયરી હંગા તો મોને જોવા કે ના જોવા?
એ વાત સાચી છે સોમા મામા, ઘણું કીધું માર મમ્મીને કીધું ના હોય તો તમે ગમે તે બોનું કરીને હેડો હંગાતી, હું એકલો જાઉં ના ચાલે.
પણ તારી મમ્મી એટલું બોનું નથી કાઢી એક દારો.
આમ હું કેવું,
અમુ મારે શું કરવું?
આમ હું કરશો ના હોય તો તમે સો ચિંતા કરશો ને, મોમો સો હંગાતે આપણો બધા ભેગા જ હેડવું છે કે તાણે
હું સકોરું મોમો છો પેલા શંકરજી હમણાં મારું હમણાં લોહી પી જશે હમણાં.
હજી આવું તો ખરા એ તો સમજાઈએ છીએ.
શના ફોન કરે હે એ
એ સમજી જાય કે મારો હાડું ખરો ને એક નંબરનો ડફણું છે એટલે
હવારે કી શેઠ આવ્યો શેઠ આવ્યો વાયકન લ્યો આઈને બેઠા છે, હજી એ ઠેકોણું પડતું નહીં ઓનું.
તમે વહેલા આવી ગયા તા.
શ્યા નોય હું તો માર તો શું ઘેર કોમ છે.
જોજો જોજો ને કપ પાછો એકાદો કોક આવશે જોવા તો ભાળી જશે પાછો. મામા ચિંતા કરશો ને, ગમે તે કરીને આજે ખરા ને બાયડી લાવી દેજો.
બોના હું ચિંતા ના કરે, સૌથી વધારે મને ચિંતા હે યાર તારી.
બાયડી આજે આવી જાય તો પછતો કાલ ગોમ વાળા હોકા આખું ગોમ જોવા ચડતું પછી ચિંતા નહીં, અને ગમે તેટલા પૂછે ને પછી કોઈ ચિંતા નહીં.
હા ના ના પછી ચિંતા નહીં, પણ વાયકન થી ખોનગી નીકળી જાય તો બોના થોડું તાર મોમાજી ખોનગી રાખી મો.
આમાં શંકરમાં હોય કેટલા રહ્યા કઈ મોકલ્યા છે કે ગમે તેની રિક્ષા લઈને આપજો એટલે જતા રહીએ.
એ શંકરીઓ બાણ, એ શંકરીઓ ખરો ને એ બાણ જ છે આમ તો કેવા જોઈએ તારા મોમા જેવો.
હા ભાઈ આયા
આટલો પી રાખો, બરોબર, વાંધો નહીં.
એટલે હોધે જવાનું છે.
હા, આવી તો જો મારે હારી ગયો જો.
આમાં કોઈ કેવું નહીં રવા દો.
અરે શોમાજી યાર, તમારે તો ઠેકોણું છે, તમારામાં કોઈ ભલીવાર છે કે નહીં? પાયલો પડી ગયેલો છે કે હું કદી કોઈના મોરવાઈ થયા છો? કદી કોઈની બાયડી લાયા છો?
સમ
તાણ યાર, આ ખબર તો ના પડે કે આપણે જવાનું છે બાયડી લેવા, એકાદું ગામમાંથી બૈરું.
હા અમારે તો ઠેકવાનું જ નહીં હોય, અમે તો કોઈની જોનમાં જ નહીં ગયા હોય.
આ મુરત્ય છે, આ મુરત્ય છે, ઘરે કોક ના રૂવેણમાં ના નીકળ્યો હોય.
એટલે
હોમાં ગોમ મારી આબરૂ નહીં કાઢવાની. શોમાજી વાત કરો, તૈયાર તો કરવો પડે કઈ ને.
એટલે ઘેરથી કોઈને શું અલ્યા યાર,
આ તૈયાર તો શું આમ
અરે શોમાજી, કોઈને જોન થઈ શકે નહીં ગોમમાંથી?
અરે શંકરજી યાર ખોનગી રાખવાનું હોય, કોઈ સૂટ પહેરાય ના લઈ લેવું હું એને તો.
અરે પણ ગોમ બહાર તો શૂટ પહેરીને લાવવો પડે કે હોમાં ગોમ તો બતાવવો પડે કે પેલી છોડી ના પાડી દે, પાછો કાઢી મેલ છે.
એ તો લઈ લે બજારમાં ની ભાડા હેરો, બજારમાં ની ભાડા લઈ લે, તું ચિંતા કરે.
આમાં બધું
આવો હુકા બાવળિયા જેવો શોથી લઈને આયા કી.
આમાં પેલા ઘેર તમારા હાટું મારા મોમો ખરા ને
મી શોમાજી મારા જીવનનો મોટામાં મોટો ખોટો નિર્ણય લઈ લીધો છે આ ગોમમાં હગું કરીને. મારા પસ્તાવાના દાડા આયા છે, ઉપરથી મારી આબરૂ થાય એવું કરીને મેલ્યું છે.
પણ યાર અમારું ઉપર ગરમ થઈ જાય એટલા બધા.
અમે જે કીધું તે તો
હું અત્યારનું ઠેકાણું નહીં, પારહોન લીધો છે, બાયડી નહીં,
શંકરજી ત્યાં જઈને તૈયાર કરી દઈએ.
પણ ત્યાં જઈને નીકળ બાયડી લાવવાની.
ઓય કન તમારો હાટું લોહી પી જાય છે.
ઘેરથી નતા નીકળવા દેતા બોનું કરીને આવ્યો છું. મારા મમ્મી બે તૈયાર છે તો તે યુવાન તો ના પાડી દીધી.
એ તમારે હારી તો શંકરજી તમારે હારી તો નહીં ને કરવા દીધી.
ત્યાં મંદિર છે એવું મસ્ત છે.
હા
તારે અને ત્યાં બધાને બોલાવીએ દીધો છે, કીધું ફટોફટ આવી દો.
જમણવાનું રાખ્યું ને? જમણવાર રાખ્યો?
નહીં પૂછ્યા મેકલી શોમાજી, નહીં પૂછ્યા મેકલી.
હા એમ.
હેડજો, બજારમાં ખોટી થવું હોય નહીં થવું શું મામા? હેડો,
હા, અમુક ખબર પડી આ શંકર એમના મર્યો નહીં કાઢતો, આ ભોણાને પહેણાવાની સગવડ કરે છે, બાયરી લાવવાનું કરી આલ્યું છે, એમાં આ હરિયો કાઢે છે. અને આ સોમલો જો કે પાછો વયનો મરવાય વચમાં આજે જે કરે ને એ બધું જોઈ જ રહેવું હોય, શું કરશે શાકન જોઈશે એ બધી હોર રાખવી પડશે. અને આ જો કે અમારા પુંજાવાળો સોમલો ઓછો છે, એની કોયલને લઈ આવતો નહીં ને ભોણિયાને બાયરી લઈ આવવાનું ગોઠવ્યું છે. ગમે તે પણ સરપંચને વાત કરવી પડશે, સરપંચના ખોનગી આરે બધું ગોઠવું છે. હા, જોઈ રહેવા દે હું કરીશ.
શોમાજી મને ખબર હોત ને તો પેલા આ ગામમાં દોયડો બધો જ નહીં મૂકોઈને. એક પેલા બંધાયો છે, આખી જિંદગી થી હેરાન થઈ ગયો, અને આ બીજો
આટલું આમાં આમાં આગે ના દોયરો બંધાવતા, આટલું ખાલી પાર પાડી દો બસ બસ.
મારી આબરૂ જાય એનું હું, મારી આબરૂનો સવાલ નહીં.
અને આબરૂ જાય.
અમે કશું આબરૂ નહીં જાય.
આ મને લઈને અત્યારે બજારમાં લુગડો લેવા જઈએ તો કેટલા વાગે?
એ ફટોફટ મોઢું ધોઈ નાખજે, ખાલી પહેરાઈ દેવું સૂટ સામ.
શોમાજી આમ મોટો ધોયા બાયડીઓ ના આવે, વાત કરો તો. લે હાલો પેલા મંદિરમાં બધો, પેલા મંદિરમાં બધા વાટ જોઈને બેહી રહ્યો છે.
તે ના તો પાવડર સોપરશું. હારું હેડો.
હેડજો, હેડો
આ ધ્યા નહીં કે બાયડી લઈને તપ લઈને પાછા આયા નહીં.
હેડો સોમા મામા, હેડો.
શંકરજી બોલ્યા કે બેહી રહ્યો બધું. અરે બધું થઈ જાય, ચિંતા કરશો નહીં ખોટી.
રસ્તામાં છે નાસ્તા પાસ્તા કરવાની વાતો ના કરતા.
હા નાસ્તો
ઓમાય મારા ગુદામ પૈસા નહીં એટલે કેવું તો પડે. બેહી દો, ટાઈમ કોઈ નાસ્તાનો નહીં છે, જઈને સીધા જમી જ લેજો પાકું બોલ.
જવા દો ભાઈ, જવા દો, જવા દો.
જવા દો ભાઈ મંદિરે.
નહીં કરો, નાસ્તાનું કીધું.
ઘરે આપવાનો નહીં કુ, મારે મોડું થાય છે.
અમે તો ખાવાનું છે કે
જવા દો હલો.
આ જો કે આ ઓછો છે શંકરીયો, આ ભોણિયાને બારી લાવી આલવાનું ગોઠવ્યું છે. એમાં સરપંચ કહેતા હતા કે પૈસા લઈ ગયો છે લાખ રૂપિયા, મોનો ના મોનો આ શંકરીયો વેટો કરી જાય ખરો ભોણિયાનો. આ શંકરીયો જો કે રિક્ષા લઈને આવ્યો લાગે છે, આ ભોણિયાને બારી લેવા ગયા. આમાં બધું સરપંચને કહેવા જવું તો પાછા સરપંચ ભેગા છો થશે, અમે ઘેર તો જવાય ના, એમાં ઠેકાણું નહીં હોતું પાછું. હા સરપંચ,
ઓહો જીવનલાલ, તમે હોય છો?
અરે ઓય જ બેઠો છું.
સારું કહેવાય તમે વાયના હોય બે. એટલે જીવનલાલ ભણાવવા થઈ નીકળે તો
અરે નેકળ્યો હું ઓયકણ આવ્યો તો, અને મારો પેલો પુંજાવાળો રે ને એ રે, અને તમારા હાટુ બે જણા લઈને ગયા.
ઊંઝા વાળો મારો આટો શંકરીયો પડાર
ઓવા એ બે જણા હતા અને ભોણોય હંગાતી ગયો.
ચોકન લોકાઈ ગયા,
લોકાઈ નહીં ગયા, રિક્ષા બેહીને ગયા.
કને લોકાઈ કરવા?
લોકાઈ કરવા નહીં ગયા, ભોણાને બારી લેવા ગયા.
શું વાત કરે જીવણિયા?
તાણ આ શંકર ઓવા શંકરિયા ઓઢા શંકરિયાએ ગોઠવી છે.
ભોણાની આ ઓઢાની
અને મારો રે પુંજાવાળો એ મોરવાઈ સવાયનો,
આ પુંજા વાળો
ઓયથી મોરવાઈ રે છે ત્યાંથી શંકરિયો છે.
અલે એ રે ઓઢો મળી જાય છે ને જે બીજા કની બાયડી લાવવાનું ગોઠવતા ભોણાની.
મારે તો કેવું હતું પણ હમણાં કહું તો પાછો હું પકડાઈ દઉં એટલે નતું કીધું.
એમાં કહેતો તો એનું મમ્મીને બે કે કોક નવું કરવું છે.
હા તે નવું જ કરી શીખશો, જૂનું કર્યું
આ મારા ખાનગી નવું કરવા નીકળ્યો છે એમ. અને એ મારો પેલો વિરોધી પનોતી શંકરીયો બોડાર એને હંગાતી લઈને પાછો બાયડી લેવા જોઈએ છે.
તમે
જોક જીવણિયા સમજો સમજો રે.
એમનામાં આ બાજ જ્યાં આ બાજ રિક્ષા લઈને
એટલે જીવણિયા આ બાયરી લાઈ આલવા શકુણ
આ શંકરિયો
અમે એનો ભાઈ ઓઢો મળી જાય છે અને વાયકનો આને દોયરો બંધવા આવ્યો છે.
અને અમાર પુંજાવાળો એને કોયલ નહીં લઈ લાવતો ને ભોણાને બારી લાવી આલો ગોઠિયો. બોલો,
જીવણિયા તપાસ તો કરવી જ પડશે, કારે સ્વચ્છી બાયરી લાવી આલે છે.
તપાસ તો કરવી જ પડશે કે થોડું ચાલશે.
ના હોય તો તારું બાઈક લેતો આવજે, જોવું પડશે.
હા લે તો ઉભા રહેજો
અરે મારો ખોનગી સતી બાયરી લાવી આલે છે. અને આ જોક મોનાની મમ્મી બે બે એક એક લાખ રૂપિયા પાછા બાયરી લાવવાના આલે છે. તને કારી કૂતરી પરણાવી નહીં અને તું આ બાયરી લાવવાનું ગોઠવ્યું છે. હા કા હા કા શેરી શેરી આપવું છે. મને રીત એવી આવી છે ને કે આ શંકરિયાનું બોડું ફોડી નાખું. એક વખત મને આના શેરી જવા દે પછી ખબર થઈ હોય.
સરપંચ, હેડજો.
જીવન છેલ્લી ગતિ છોડી મેલજે,
અરે છેલ્લી છેલ્લી તમે બેસજો ખાલી.
રિક્ષા વાયરો થાવી દો.
અરે રિક્ષા વાળો ખા આપણે.